સ્માર્ટ સિટી હસ્તકનું આપણે ખુલ્લું મૂકેલું છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો ત્યાં આવી રહ્યા છે. વેકેશનનો પણ સમય છે, એટલે સ્વાભાવિક છે કે રાજકોટના જે નાગરિકો છે આમ પણ હરવા ફરવાના શોખીન છે, એટલે ખૂબ મોટી સંખ્યામાં લોકો આવે છે. તો ત્યાં એક્સ્ટ્રા જે ટિકિટ માટેની બારીની વ્યવસ્થા, ત્યાં ટેબલ મૂકવામાં આવે એ પ્રકારની વ્યવસ્થાઓ આપણે કરી રહ્યા છીએ. ડિજિટલ પેમેન્ટથી પણ લોકો પોતાની ટિકિટ પરચેસ કરી શકે એ પ્રકારની વ્યવસ્થાઓ પણ આપણે ઊભી કરી છે અને ટૂંક જ સમયમાં ઓનલાઈન ટિકિટ માટેની વ્યવસ્થા પણ આપણે કરવા માટે જઈ રહ્યા છીએ, જેથી કરી જે નાગરિકો ઘરેથી જ પોતાની ટિકિટ વગેરે બુક કરાવી અને જવા માગે છે તો એ વ્યવસ્થા પણ ખૂબ ટૂંક સમયમાં આપણે કરવા માટે જઈ રહ્યા છે. એટલે ઓવરઓલ લોકોને ત્યાં ઓછું લાઇનમાં ઊભા રહેવું પડે એ પ્રકારની વ્યવસ્થાઓ આપણે સુનિશ્ચિત કરી રહ્યા છીએ.